bhavnagar માં ફરી એક વખત રફતારનો કહેર સામે આવ્યો છે. જો વાત કરવામાં આવે તો bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગઈકાલના સાંજના સુમારે એક જે ambulance છે તેને રોડની સાઈડમાં ઉભેલા બે વ્યક્તિઓને ફૂટબોલની માફક ઉડાડ્યા હતા અને જાણે આ જે વ્યક્તિઓ છે તેનું નવજીવન તેને મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. જાણો શું છે સમગ્ર વિગતવાર એક અહેવાલ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી અકસ્માતોની હારમાળા સર્જાઈ રહી છે. જો વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજના સુમારે bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર કોબડી જે ટોલ નાકે આવેલું છે તેની થોડી જ નજીક ભડી ગામના પાટિયા નજીક બે પરપ્રાંતીય જે મજૂરો છે, હરિઓમ અને મહાવીર પ્રસાદ નામના જે બે વ્યક્તિઓ છે તે રોડની સાઈડમાં ઊભા હતા, ત્યારે પૂરપાટ ઝડપે દોડી રહેલી ચિરંજીવી નામની એક જે ambulance છે તે ત્યાંથી પસાર થાય છે. જીજે ફોર એ ડબલ્યુ એકાવન અઠ્યાવીસ નંબરની આ જે ambulance છે ત્યાં ત્યાંથી નીકળે છે અને રોડની સાઈડમાં ઉભેલા જે બે આ પરપ્રાંતીય મજૂરો છે તેને ફૂટબોલની માફકો ઉડાડી અને નાસી છૂટે છે. સાથે જ વાત કરવામાં આવે તો બે મહિલાઓ પણ ત્યાં ઊભી હતી, તેમનો પણ આ અકસ્માતમાં આબાદ બચાવ થયો છે તેવા જે cctv છે તે સામે આવ્યા છે. જો વિગતવાર વાત કરવામાં આવે તો bhavnagar સોમનાથ નેશનલ હાઈવે ઉપર આજે અકસ્માતની ઘટના બની છે, જેને લઈને આ બંને જે વ્યક્તિઓ છે ઈજાગ્રસ્ત તેમને bhavnagar ની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ જો વાત કરવામાં આવે તો એક કહેવત છે કે રામ રાખે તેને કોણ ચાખે. અકસ્માતના જો તમે cctv દ્રશ્યો જોશો તો તમને પણ મોઢામાંથી ચીસ નીકળી જાય તે પ્રકારનો આ જે અકસ્માત છે તેના cctv દ્રશ્યો સામે આવ્યા છે. આ બંને જે ઈજાગ્રસ્ત છે તેમાંના એક જે હરિઓમ નામનો ઈજાગ્રસ્ત છે તેનું એક મીડિયા સામે નિવેદન સામે આવ્યું છે. પેલા સાંભળો શું કહી રહ્યા છે હરિઓમ. अच्छा, क्या बनाव बना है आपके साथ?
हम लोग काम नीचे से काम करके ऊपर से काम नीचे आ रहे थे, वहाँ पर रोड पर खड़े हुए थे हम दोनों। तो एक ambulance वाले आने आया, हम लोग खड़े तो टक्कर मार दिया। फिर उसके बाद हमारे को मालूम नहीं चला। दोनों ये खड़ा हरिओम, ये भी साथ में था मेरी।
अच्छा अच्छा, ambulance वाला फिर रुका के आपको उड़ा के चला गया?
नहीं नहीं रुका भी नहीं। एक
अच्छा, कौन कौन सी ambulance थी कुछ पता है आपको?
ऐसा तो मैंने सुना वो लोग कहते प्राइवेट ambulance थी वहाँ पर।
अच्छा, और ये कहाँ पे बनाव बना है?
ये कौन सी जगह है हरिओम? वो बड़ी के पास बड़ी का पाटिया।
अच्छा, आप क्या काम करते हो?
हम लोग टाइल्स का काम करते हैं मानाथ में, ऊपर डोंगरी पर।
अच्छा, और ये कितने बजे बनाव बना है?
ये साढ़े छः बजे के लगभग सर।
अच्छा, क्या बोलोगे, आपका एक वीडियो भी वायरल जो हुआ है, आपको एकदम फुटबॉल के जैसे उड़ा के चली गई ambulance, क्या कहना है आपको?
सर अभी तो मैं
आप साइड में थे, आपकी कोई गलती भी नहीं?
नहीं, हमारी कोई गलती भी नहीं थी वहाँ। हम तो ओनली खड़े थे वहाँ पर। हमारे साथ में कोई काम करने वाला आदमी गाँव जा रहा था आज, उनको वो क्या बोलते हैं, आठम आठम बोलते हैं, उस वहाँ के लिए रुके थे हम लोग। तो तो टेम्पो में चले गए, फिर वहाँ हम लोग खड़े होके जाने के लिए, तो ambulance आ गई वहाँ से एकदम से।
તો આપે સાંભળ્યા, આજે ઈજાગ્રસ્ત જે થયા છે હરિઓમ, તેમનું આજે નિવેદન છે તે મીડિયા સમક્ષ સામે આવ્યું હતું. આ સમગ્ર મામલે અમે જે વરતેજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે શક્તિસિંહ ઝાલા, તેની સાથે વાત કરી હતી, શું કહેવું છે આ મામલે, ત્યારે તેમનું કહેવું છે કે હાલ તો અમે તપાસ કરી રહ્યા છે. જે ambulance છે તે બિનવારસી હાલતે અમને જે કોબડી ટોલ નાકું છે તેની આગળથી મળી આપી આવી છે, તેને કબજે લેવામાં આવી છે. જે આ અકસ્માતમાં સર્જનાર જે ડ્રાઈવર કોણ હતા તથા તેના માલિક કોણ છે તે બાબતે પણ હાલ પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ ચોક્કસ કહેવું કે જે એક દર્દીને બચાવવા માટે થઈને બીજા લોકોનો જે છે તે અકસ્માતમાં ભોગ લેવાયો તેવું કહી રહ્યા છે. સ્થાનિક લોકોનું જો માનવામાં આવે તો આ ambulance જે છે તે અવારનવાર આ કોબડી ટોલ નાકેથી પસાર થતી હોય છે, ત્યારે આ રીતે જ પૂરપાટ ઝડપે તે તેની જે ambulance છે તે ચલાવીને જતો હોય છે. ટોલ નાકા આડે જો બેરિકેડ મૂકવામાં આવ્યા હોય તો તેને પણ ઘણીવાર તે ઉડાડી દેતા હોય છે તેવી પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. bhavnagar શહેરમાં હજી થોડા દિવસ પહેલા જ એક આવો અકસ્માતનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક જે પોલીસ પુત્ર છે તેણે bhavnagar શહેરના કાળિયાબીડ વિસ્તારમાં જે છે પાંચથી છ લોકોને અડફેટે લીધા હતા અને જેમાં બે લોકોના મૃત્યુ થયા હતા. અકસ્માત સર્જાવાની આ જે ઘટનાનો જે સિલસિલો છે તે ભાવનગરમાં યથાવત રહ્યો છે, પરંતુ આ અકસ્માતના જે cctv આવ્યા છે તે હચમચાવી મૂકનાર છે. જે આપ cctv પણ એકવાર જોઈ લો કેવા છે આ દ્રશ્યો. તો આપે જોયા આ ગંભીર પ્રકારના જે cctv જે છે તે ફૂટેજ સામે આવ્યા છે. ambulance જે છે પૂરપાટ ઝડપે આવી રહી છે. એક ambulance બીજી જે કે આગળ ambulance જઈ રહી છે તેની તે સાઈડ કાપવા માટે રોડની ડાબી બાજુ આખી ગાડી લઈ લે છે, રોડની નીચે ઉતારી દે છે અને રોડની નીચે જે બે રાહદારીઓ ઊભા હતા, પરપ્રાંતીય જે મજૂરો છે તેમને ફૂટબોલની માફક ઉડાડે છે. આશરે પંદરથી વીસ ફૂટ જેટલા આ જે બંને બાઇક ઉપર બેઠેલા જે વ્યક્તિઓ છે તેને આ ઉડાડવામાં આવે છે અને ત્યારબાદ અકસ્માત સર્જનાર આ જે ambulance નો ચાલક છે તે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ ambulance ના જે ડ્રાઈવર છે તેમની બેદરકારી છે, તેમની ભૂલ છે, પરંતુ તેમને આ અકસ્માત સર્જીને આજે અકસ્માતમાં ભોગ બનનાર છે તેમને દવાખાને નથી લઈ જવામાં આવતા, પરંતુ ત્યાંથી તે નાસી છૂટે છે અને આગળ આવેલું જે કોબડી ટોલ નાકું છે તેના કેમેરામાં આ જે ગાડી છે તે કેપ્ચર થઈ જાય છે. ચિરંજીવી નામની આ જે ambulance છે તળાજા પંથકની આ ambulance હોવાનું હાલ તો અમારા સૂત્રો કહી રહ્યા છે અને અવારનવાર આવી રીતે જે પૂરપાટ ઝડપે આ ambulance જે છે તે દોડાવાતી હોય છે તે તેવી પણ એક વિગત સામે આવતી હોય છે. વરતેજ પોલીસ આ બાબતે હવે તપાસ કરી રહી છે કે ડ્રાઈવર કોણ હતો, આ ambulance જ્યારે ચલાવીને આવતો હતો ત્યારે તેમાં અંદર કોઈ દર્દી બેઠા હતા કે કેમ. ambulance છે તે ભાવનગરથી તળાજા પરત જઈ રહી હતી, bhavnagar કોઈ દર્દીઓને ઉતારવા માટે આવ્યા હોય તેવું પણ અમારા જે સૂત્રો છે તે કહી રહ્યા છે. જોવું રહ્યું કે આગામી દિવસોમાં આ ambulance ચાલક સામે હવે વરતેજ પોલીસ છે તે કઈ પ્રકારના પગલાં લે છે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan news, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.